ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આજનો દિવસ ભાવનાત્મક રીતે ઉગ્ર રહેશે. પરિવારના કોઈ સદસ્યની કોઈ છુપી ચિંતા પ્રકાશમાં આવી શકે છે. ઘરમાં ઉત્સાહ વધશે. વડીલો ચીડિયાપણું અનુભવી શકે છે, ધીરજથી વાત કરો. વેપારમાં જૂના સોદાથી અચાનક લાભ થવાની સંભાવના છે. ગૃહિણીઓને સામાજિક પ્રશંસા મળશે. સંબંધીઓ સાથે જૂના મતભેદો દૂર થઈ શકે છે. ઘરનું વાતાવરણ શાંત રહી શકે છે, પરંતુ સામાન્ય ઉતાર ચઢાવ રહેશે. કરિયર, સોફ્ટવેર, પત્રકારત્વ, કન્સલ્ટન્સી કે ડિઝાઇન સાથે જોડાયેલા લોકો આજે રચનાત્મક પ્રગતિ કરશે. લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ ફરી શરૂ થઈ શકે છે. ઉચ્ચ અધિકારીઓ તમારી કાર્યશૈલીની પ્રશંસા કરી શકે છે. ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહેલા યુવાનોને કંઈક દિશા મળી શકે છે. સાથીઓ સાથે જૂના મતભેદો પણ સમાપ્ત થવાની સંભાવના છે. લવ, તમે અને તમારા જીવનસાથી ભાવનાત્મક સ્તરે એકબીજાને વધુ ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરશો. દંપતીઓ જૂના દિવસોને યાદ કરી શકે છે. સિંગલ લોકો સોશિયલ મીડિયા પર કે સાંસ્કૃતિક કાર્યક્રમમાં નવી વ્યક્તિ સાથે પરિચિત થઈ શકે છે. લાગણીઓ વ્યક્ત કરવા માટે આ સારો સમય છે. પાર્ટનરની ભાવનાત્મક બાબતોની અવગણના ન કરો. સ્વાસ્થ્ય, આજે થાક અને સાંધામાં તણાવ અનુભવી શકો છો, ખાસ કરીને જે લાંબા સમય સુધી બેસે છે.
અજ્ઞાત તણાવ કે ગભરામણ થઈ શકે છે. ગેજેટ્સથી દૂર રહો અને ધ્યાન કે પ્રાણાયામ કરો. લકી કલર વાદળી. લકી નંબર 3. વૃષભ રાશિ. આજનો દિવસ સતર્કતા અને સમજદારીથી ભરેલો રહેશે. કોઈ સંબંધીના પ્રભાવને કારણે ઉતાવળમાં કંઈ પણ કરવું મોંઘું સાબિત થઈ શકે છે. બાળકો સંબંધિત કોઈપણ પ્રવૃત્તિમાં મૂંઝવણ ઊભી થઈ શકે છે. ઘરના વડીલોની કોઈપણ વાતને અવગણવી નુકસાનકારક સાબિત થઈ શકે છે. આજે વેપારીઓ માટે પ્રતિસ્પર્ધીઓની વ્યૂહરચના સમજવી મહત્વપૂર્ણ રહેશે. આયોજનની ગોપનીયતા જાળવવી પડશે. ગૃહિણીઓને ઘરની કોઈ ચીજવસ્તુની ચોરી કે ખોવાઈ જવાનો ભય રહે છે. પારિવારિક વાતાવરણમાં થોડી અસ્વસ્થતા રહી શકે છે, પરંતુ બાબતોનો સમજદારીપૂર્વક ઉકેલ આવશે. Career legal, accounting, cyber security જેવા ક્ષેત્રો સાથે જોડાયેલા લોકો માટે આજે નવો અનુભવ થશે. ઓફિસમાં સહકર્મી પાસેથી માહિતી ચોરાઈ જવાની સંભાવના છે. જે લોકોનું કામ ગોપનીય અથવા વ્યૂહાત્મક છે, તેમણે વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. ફ્રીલાન્સર્સે ગ્રાહકો સાથે પારદર્શક રહેવું જોઈએ. અચાનક કોઈ અધૂરા પ્રોજેક્ટ વિશે માહિતી માંગવામાં આવી શકે છે. લવ સંબંધમાં કંઈક છુપાવવાથી સમસ્યા થઈ શકે છે. જીવનસાથીની પ્રવૃત્તિઓ અંગે શંકા થઈ શકે છે. આજે કોઈ જૂના મેસેજ અથવા વાતચીતને લઈને વિવાદ થઈ શકે છે. સિંગલ લોકો જેની સાથે જોડાવાનું વિચારી રહ્યા છે, તેના ઈરાદાની સંપૂર્ણ તપાસ કરાવે તે જરૂરી છે. વિશ્વાસ કેળવવા માટે આજે પ્રામાણિકતા અને સ્પષ્ટતા સૌથી મહત્વપૂર્ણ છે. લાગણીઓને દબાવવાથી બેચેની વધી શકે છે. સ્વાસ્થ્ય, કોઈ વાત વારંવાર વિચારી શકો છો. આંખમાં બળતરા અથવા શુષ્કતા શક્ય છે, ખાસ કરીને જે કમ્પ્યુટર પર વધુ સમય વિતાવે છે. માનસિક અસ્વસ્થતા ઘટાડવા માટે સંગીત સાથે અથવા પ્રકૃતિમાં સમય પસાર કરવો ફાયદાકારક રહેશે. ડોક્ટરની સલાહ લેવામાં વિલંબ ન કરો. લકી કલર લાલ. લકી નંબર 9. મિથુન રાશિ. આજનો દિવસ નવું શીખવા, યોજનાઓ અને ભવિષ્ય માટેની તૈયારીઓનો દિવસ રહેશે. પરિવારમાં કોઈ યુવાન સભ્ય વિશે ચર્ચા થઈ શકે છે, જે ઉત્સાહ અને આશંકા બંનેનું કારણ બનશે. વડીલોની સલાહ લઈને કોઈ આર્થિક મામલામાં ડહાપણ મળશે. વેપારીઓએ આજે નવા રોકાણ પર વિચાર કરવો પડી શકે છે. કેટલાક લોકો ઓનલાઈન કોર્સ અથવા કૌશલ્ય વિકાસ તરફ આગળ વધી શકે છે. ગૃહિણીઓને ઘર સજાવટ કે બજેટ મેનેજમેન્ટમાં નવી પ્રેરણા મળશે. ઘરનું વાતાવરણ શિક્ષણ અને પ્રગતિથી ભરેલું રહેશે. કરિયર, શિક્ષણ, સંશોધન, ડિજિટલ માર્કેટિંગ કે ફાઇનાન્સ સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ વિકાસલક્ષી છે.
સેમિનાર, વર્કશોપ અથવા ઓનલાઈન તાલીમમાં ભાગ લેવાની તક મળશે. નવી નોકરીની ઓફર મળવાની સંભાવના છે, પરંતુ નિર્ણય સમજી વિચારીને લેવો. કામ દરમિયાન નાની ભૂલો પર પણ ધ્યાન આપવું મહત્વપૂર્ણ રહેશે. લવ, આજે તમે અને તમારા જીવનસાથી સંબંધોમાં નવી દિશા શોધી શકો છો. કોઈપણ નવો વિચાર કે યોજના એકબીજાને સમજવામાં મદદ કરશે. સિંગલ લોકો માટે મિત્રના માધ્યમથી મુલાકાત થઈ શકે છે, જે પછીથી ભાવનાત્મક જોડાણ તરફ દોરી શકે છે. આજે જાતે રોમેન્ટિક પહેલ કરવાથી વધુ સારા પરિણામો મળી શકે છે. નાની નાની બાબતોમાં ઊંડાણપૂર્વક ડૂબશો નહીં. સ્વાસ્થ્ય, નબળા પાચન કે એસિડિટીની સમસ્યા થઈ શકે છે. કામના ભારણને કારણે ડોક કે ખભા જકડાઈ શકે છે. થોડી માનસિક બેચેની અનુભવી શકો છો, ખાસ કરીને જો કામ અધૂરું રહે. તાજગી જાળવવા માટે હળવી કસરત અને યોગથી દિવસની શરૂઆત કરો. લકી કલર બદામી. લકી નંબર 4. કર્ક રાશિ. આજનો દિવસ ઉત્સાહ અને પહેલથી ભરેલો રહેશે. પરિવારમાં યુવા સભ્યની ઉપલબ્ધિ ઉત્સવનું વાતાવરણ બનાવી શકે છે. ઘરના વડીલો સાથે પ્રવાસ કે ધાર્મિક સ્થળ વિશે ચર્ચા થઈ શકે છે. વેપારમાં જૂની યોજનાને ફરીથી શરૂ કરવાની તક મળશે. આજે તમે કોઈ પડકારજનક કાર્યને પૂર્ણ કરવા માટે સંપૂર્ણ ઊર્જા સાથે કામ કરશો. ગૃહિણીઓને કોઈ રચનાત્મક કાર્યમાં ભાગ લેવાની તક મળશે. પારિવારિક વાતાવરણ સક્રિય, સંવાદપૂર્ણ અને પ્રેરણાદાયક રહેશે. Career, marketing, army, travel, event management કે ટેક સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ ગતિશીલ રહેશે. બોસ દ્વારા આપવામાં આવેલી જવાબદારીઓને સમયસર પૂરી કરવાથી તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. ફિલ્ડવર્ક સાથે સંકળાયેલા લોકોને લાંબી મુસાફરી કરવી પડી શકે છે. ટીમનું નેતૃત્વ કરવાની તક મળશે. લવ સંબંધોમાં જુસ્સો અને હિંમત વધશે, પરંતુ ઉતાવળમાં કશું બોલવાનું ટાળો. ભાગીદારો આજે તમારી યોજનાઓમાં રસ બતાવશે, જે સંબંધોમાં નવી ઊર્જા લાવશે. આજના ઉત્સાહી વલણથી કોઈ જૂનો મતભેદ ઉકેલાઈ શકે છે. અપરિણિત લોકો મિત્રના માધ્યમથી કોઈ ખાસ વ્યક્તિને મળી શકે છે. લાગણીઓને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાથી સંબંધ મજબૂત થશે. વર્તનમાં થોડી નરમાશ જાળવી રાખો. સ્વાસ્થ્ય, આજે ઘૂંટણ અથવા પગની ઘૂંટીઓમાં થોડો તણાવ કે ઈજા થવાની સંભાવના છે.
વધુ પડતા કામના કારણે સ્નાયુઓમાં તણાવ થઈ શકે છે. ઝડપી નિર્ણય લેવા માટે માનસિક દબાણ થોડી બેચેની લાવી શકે છે. આજે હાઇડ્રેટેડ રહેવું અને શરીરને સક્રિય રાખવું ખૂબ જ જરૂરી છે. શરીરની ઊર્જા જાળવી રાખવા માટે પૂરતી ઊંઘ લેવી ફાયદાકારક રહેશે. લકી કલર નારંગી. લકી નંબર 3. સિંહ રાશિ. આજનો દિવસ દુવિધાઓ અને ઘનશ્યોથી ભરેલો રહેશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણયને લઈને મતભેદ થઈ શકે છે. કોઈ જૂના વિચારને વળગી રહી શકો છો, જેના કારણે થોડો સંઘર્ષ શક્ય છે. બાળકો સંબંધિત કોઈપણ શૈક્ષણિક વિકલ્પ મૂંઝવણ પેદા કરી શકે છે. વેપારીઓને ભાગીદારીમાં નિર્ણય લેવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કોઈ નવી જવાબદારીને લઈને મૂંઝવણમાં રહી શકો છો. ગૃહિણીઓને ઘરના બજેટ કે ખરીદીને લઈને થોડી મૂંઝવણ થઈ શકે છે. પારિવારિક વાતાવરણ શાંત રહી શકે છે, પરંતુ આંતરિક અસંતુલનથી ભરેલું છે. કરિયર કાયદાકીય, વહીવટી, વિશ્લેષણાત્મક કે નિર્ણય આધારિત ક્ષેત્રો સાથે જોડાયેલા લોકોને આજે જટિલ પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. સાથીદારો પર આંધળો વિશ્વાસ ન કરો. બે તકો વચ્ચે પસંદગી કરવી મુશ્કેલ બની શકે છે. બોસ સાથે ખુલીને વાતચીત કરવી ફાયદાકારક રહેશે. લવ સંબંધમાં કોઈ નિર્ણયને મોકૂફ રાખવાથી આજે માનસિક દબાણ થઈ શકે છે. જીવનસાથીની અપેક્ષાઓ અને તમારી લાગણીઓ વચ્ચે સંતુલન જાળવવું મુશ્કેલ બની શકે છે. જૂના મુદ્દા પર આજે પુનર્વિચાર થશે, પરંતુ ઉકેલ સ્પષ્ટ નહીં થાય. સિંગલ લોકો એક કરતાં વધુ વ્યક્તિઓ વચ્ચે મૂંઝવણ અનુભવી શકે છે. લાગણીઓને સ્પષ્ટ રીતે સમજવાની અને શેર કરવાની જરૂર છે. મૌન રહેવાને બદલે વાતચીત કરો, તેનાથી મૂંઝવણ દૂર થશે. સ્વાસ્થ્ય માનસિક તણાવ કે નિર્ણયો લેવામાં અસમર્થતા બેચેની વધારી શકે છે. છાતીમાં ભારેપણું અથવા શ્વાસ લેવામાં સહેજ અસંતુલન પણ અનુભવાઈ શકે છે. ઊંડા શ્વાસ લેવાની તકનીકો અને ધ્યાનની કસરતો રાહત આપી શકે છે. પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન અને આરામ કરવાથી દિવસ સંતુલિત રહેશે. લકી કલર રાખોડી. લકી નંબર 2. કન્યા રાશિ. આજનો દિવસ પારિવારિક એકતા અને ભૌતિક સુખોથી ભરેલો રહેશે. પરિવારમાં કોઈ કાર્ય, રોકાણ અથવા સંપત્તિ સંબંધિત ખુશખબર મળી શકે છે. વડીલોની સલાહ આજે આર્થિક ઘનશ્યોમાં ફાયદાકારક સાબિત થશે. જૂના સંપર્કોથી વેપારમાં ઘણો ફાયદો થઈ શકે છે. પોતાના અનુભવોનો લાભ લઈને જટિલ કાર્યો પૂર્ણ કરશો.
ગૃહિણીઓએ ઘરેલુંની ખરીદીમાં સંતુલન અને ગુણવત્તાનું વિશેષ ધ્યાન રાખવું પડશે. પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ, સંતોષકારક અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. Career: real estate, banking, family business, નાણાકીય સલાહ અથવા પરંપરાગત ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકો આજે કોઈ મોટો કરાર પૂર્ણ કરી શકે છે. સહકર્મીઓ સાથે સામૂહિક પ્રયાસોમાં લાભ થશે. અનુભવી લોકોના માર્ગદર્શનથી યોજનાઓને દિશા મળશે. ઓફિસમાં સિનિયરો તરફથી સન્માન અને સહયોગ મળશે. સ્થિર કારકિર્દી તરફ પગલાં લેવા માટે આજનો દિવસ યોગ્ય છે. લવ સંબંધોમાં સ્થિરતા અને વિશ્વાસનો અનુભવ થશે. ભવિષ્યની યોજનાઓને લઈને જીવનસાથી સાથે ગંભીર ચર્ચા થઈ શકે છે. પરસ્પર સમર્પણ અને કુટુંબ સંબંધિત પ્રાથમિકતાઓને કારણે સંબંધોમાં પરિપક્વતા આવશે. સિંગલ લોકો માટે કૌટુંબિક પ્રસંગમાં ભાવનાત્મક જોડાણ બનાવવાની તક છે. પાર્ટનરનો તમારા પરિવાર સાથે પરિચય કરાવવાનો અથવા પરિવારનો અભિપ્રાય લેવાનો દિવસ છે. સંબંધોમાં સ્થિરતા અને સમજદારીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય: માનસિક આત્મસંતોષ અને શાંતિનો અનુભવ કરશો. જૂના રોગોથી પીડિત લોકોને આજે રાહત મળી શકે છે. યોગ અથવા લાઇટ સ્ટ્રેચિંગ સ્વાસ્થ્ય જાળવવામાં મદદ કરશે. પૂરતી ઊંઘ લેવાથી અને સંતુલિત દિનચર્યા જાળવી રાખવાથી શરીર અને મન બંને સક્રિય રહેશે. લકી કલર બદામી. લકી નંબર 8. તુલા રાશિ. આજનો દિવસ પરિવર્તન અને માનસિક રાહતનો સંકેત આપી રહ્યો છે. પરિવારમાં કેટલાક જૂના તણાવ દૂર થતાં વાતાવરણ અનુકૂળ બનશે. બાળકોને કોઈ સ્પર્ધા અથવા શૈક્ષણિક કાર્ય સંબંધિત સારા સમાચાર મળી શકે છે. વૃદ્ધ લોકો પ્રવાસની ઈચ્છા વ્યક્ત કરી શકે છે અથવા તેમના સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે. વેપારમાં જૂની ખોટમાંથી રિકવરી શરૂ થશે. ગૃહિણીઓને જૂના અધૂરા કાર્યો પૂરા કરવામાં સંતોષ મળશે. પારિવારિક વાતાવરણમાં શાંતિ અને સમજણનો અનુભવ થશે. કરિયર: કેટલાક જૂના કામ પૂરા કરવાથી નવી દિશામાં આગળ વધવાનો માર્ગ ખુલશે. ઓફિસમાં કામના દબાણથી રાહત મળવાની સંભાવના છે. સહકર્મીઓ પાસેથી મદદ મળી શકે છે, જે તમારી ગતિ અને મનોબળને વધારશે. કરિયર સંબંધિત કોઈપણ અટકેલા નિર્ણય આજે સકારાત્મક રીતે આગળ વધી શકે છે. કાર્યસ્થળના સ્થાનાંતરણ અથવા બદલાવના સંકેત પણ થઈ શકે છે. લવ સંબંધોમાં સ્થિરતામાંથી બહાર આવવાનો સમય છે. જીવનસાથી સાથેના જૂના વિવાદોને છોડીને નવી શરૂઆત કરવાનો વિચાર આવશે. અવિવાહિત લોકો માટે ભૂતકાળના સંબંધોમાંથી બહાર આવવા માટે સારો દિવસ છે. કોઈ નવી વ્યક્તિ સાથે વાતચીત શરૂ થઈ શકે છે, પરંતુ સંબંધ ધીમે ધીમે વિકસિત થશે.
લાગણીઓને સમય આપવાથી આજે સંબંધોમાં વધુ ઊંડાણ આવશે. સ્વાસ્થ્ય. માઇગ્રેન અથવા તણાવગ્રસ્ત માથાના દુખાવાથી પીડાતા લોકોને થોડી રાહત મળશે. તાજગી લાવવા માટે શાંત વાતાવરણમાં ચાલવું અથવા ધ્યાન કરવું ફાયદાકારક રહેશે. ઊંઘની ગુણવત્તા સુધારવાની જરૂર છે. હાઇડ્રેશન પર વિશેષ ધ્યાન આપવું ફાયદાકારક રહેશે. લકી કલર વાદળી. લકી નંબર 7. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તકેદારી અને આત્મરક્ષાથી ભરેલો રહેશે. પરિવારના કોઈ સભ્યની ચિંતા તમને માનસિક રીતે વ્યસ્ત રાખી શકે છે. વડીલોને સ્વાસ્થ્ય અથવા જૂના રોગોને લઈને કેટલીક સમસ્યાઓ થઈ શકે છે. વેપારમાં કોઈ જૂના વિવાદને લઈને ફરીથી સાવચેત રહેવું પડશે. ગૃહિણીઓને કોઈ જૂની ભૂલનો બોજ લાગશે. પારિવારિક વાતાવરણ સાવધાની અને થોડા તણાવથી શાંત રહેશે. કરિયર. સુરક્ષા સેવાઓ, પોલીસ, વીમા, કાયદો અથવા જોખમ વ્યવસ્થાપન જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ આત્મનિરીક્ષણનો છે. જૂના પ્રોજેક્ટની સમીક્ષા કરવી પડી શકે છે. સાથીદારો પર સંપૂર્ણ વિશ્વાસ ન કરો, મહત્વપૂર્ણ દસ્તાવેજો સુરક્ષિત રાખો. કોઈ જૂની બાબતને લઈને ગ્રાહક અથવા અધિકારી સાથે વિવાદ થઈ શકે છે. લવ. અસુરક્ષાની લાગણી સંબંધો પર પ્રભુત્વ મેળવી શકે છે. જીવનસાથીના શબ્દોને લઈને મનમાં શંકા ઊભી થઈ શકે છે, પરંતુ સ્પષ્ટ વાતચીત મૂંઝવણને દૂર કરશે. આજે કોઈ જૂની ઘટના ફરી સામે આવી શકે છે, જે પરેશાનીમાં વધારો કરશે. અવિવાહિત લોકો ભૂતકાળના કેટલાક અનુભવને કારણે નવા સંબંધને લઈને ખચકાટ અનુભવી શકે છે. ભાવનાત્મક સુરક્ષા પ્રાપ્ત કરવા માટે ધીરજ અને સમજણ જરૂરી રહેશે. સ્વાસ્થ્ય. જૂની ઈજાનો દુખાવો ફરી પરેશાન કરી શકે છે. રોગપ્રતિકારક શક્તિને મજબૂત રાખવા માટે પૌષ્ટિક આહાર અને પૂરતો આરામ જરૂરી છે. દિવસની શરૂઆત થોડો શાંત સમય અને ઊંડા શ્વાસ લેવાની કસરતો સાથે કરો. તમારી જાતને ભાવનાત્મક રીતે સુરક્ષિત અનુભવવા માટેના પગલાં અપનાવો. Lucky colour brown. Lucky number 5. ધન રાશિ. આજનો દિવસ સંતુલન અને તાલમેલ જાળવવાનો છે. પરિવારમાં દરેક વચ્ચે સુમેળ સ્થાપિત કરવાનો પ્રયાસ કરશો, જેનાથી વિવાદો ઓછા થશે. વડીલોના અભિપ્રાયથી પરિવારનો કોઈ મોટો નિર્ણય લઈ શકાય છે. બાળકોને અભ્યાસ અને રમતગમત વચ્ચે સંતુલન જાળવવામાં મદદ કરશો. વેપારીઓએ આજે ભાગીદારીના કામમાં સાવધાનીપૂર્વક આગળ વધવું જોઈએ. ગૃહિણીઓ ઘરેલું અને સામાજિક જવાબદારીઓ વચ્ચે તાલમેલ જાળવી રાખશે. ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ અને સહાયક રહેશે.
કરિયર, શિક્ષણ, કાઉન્સેલિંગ, આરોગ્ય સંભાળ, હોલિસ્ટિક થેરેપી અથવા વહીવટ સાથે સંકળાયેલા લોકો માટે આજનો દિવસ લાભદાયી રહેશે. વિવિધ કાર્યોમાં સંકલન કરવું એ આજે સૌથી મોટી સિદ્ધિ હશે. સહકર્મીઓ તમારી પાસેથી સલાહ લેશે, જે તમારી છબીને વધુ મજબૂત કરશે. કાર્ય દરમિયાન ધીરજ અને સ્પષ્ટતા સાથે નિર્ણયો લેવાથી લાભ થશે. લવ, કોઈ જૂની નારાજગી સાથે બેસીને ઉકેલી શકાય છે. સિંગલ લોકોને તેમના જીવન મૂલ્યોને સમજતા હોય તેવી વ્યક્તિ સાથે ભાવનાત્મક જોડાણ થઈ શકે છે. વાતચીત દ્વારા ભાવનાઓને સંતુલિત કરવી આજે ફાયદાકારક રહેશે. ઉતાવળ વગર આગળ વધવાથી સંબંધોમાં સંતુલન જળવાશે. સ્વાસ્થ્ય, બ્લડ પ્રેશર, શુગર લેવલ અથવા હોર્મોનલ અસંતુલન સંબંધિત સમસ્યાઓ પર ધ્યાન આપવાની જરૂર છે. સંતુલિત આહાર અને નિયમિત દિનચર્યાને અનુસરવાથી શરીરમાં સ્થિરતા જળવાઈ રહેશે. માનસિક રીતે શાંતિ અનુભવશો, પરંતુ અચાનક લીધેલા નિર્ણયો તણાવનું કારણ બની શકે છે. Lucky colour lavender. Lucky number 4. મકર રાશિ. આજનો દિવસ સમૃદ્ધિ, સુંદરતા અને સર્જનાત્મકતાથી ભરેલો રહેશે. પરિવારમાં પ્રેમ અને સંભાળનું વાતાવરણ રહેશે, જેના કારણે ઘરમાં સુખ અને સંતોષનો અનુભવ થશે. બાળકો સાથે સમય પસાર કરવાની સારી તક મળશે અને તે તમારી પ્રેરણાથી કંઈક નવું શીખી શકશે. વેપારમાં કોઈ રચનાત્મક વિચાર અથવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ યોગ્ય સમય છે. ગૃહિણીઓ ઘરના વાતાવરણને સુંદર બનાવવામાં વ્યસ્ત રહેશે, જેનાથી ઘરમાં સમૃદ્ધિનો અનુભવ થશે. પારિવારિક વાતાવરણ પ્રેમાળ અને ઉત્સાહપૂર્ણ રહેશે. કરિયર, કલા, ડિઝાઇન, ફેશન, ફોટોગ્રાફી, મનોરંજન કે શિક્ષણ સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. નવો પ્રોજેક્ટ શરૂ કરવાનો સમય આવી ગયો છે. કોઈ મહત્વપૂર્ણ રજૂઆત કે કાર્યમાં સફળતા મળવાથી આત્મવિશ્વાસ વધશે. કાર્યમાં સર્જનાત્મક વિચાર એક અલગ ઓળખ આપશે. નોકરી કરતા લોકોને નવી ભૂમિકા માટે પસંદ કરવામાં આવી શકે છે, જે કારકિર્દીમાં વૃદ્ધિ તરફ દોરી જશે. લવ સંબંધોમાં ગંભીરતા અને સ્થિરતા રહેશે અને તમે બંને એકબીજા માટે આદર અને પ્રેમ અનુભવશો. અવિવાહિત લોકો કોઈ આકર્ષક વ્યક્તિને મળી શકે છે, જે ભાવનાત્મક રીતે ખૂબ નજીક હશે. સંબંધોમાં સ્થિરતા લાવવા માટે લાગણીઓને સાચી રીતે વ્યક્ત કરો. આ સમયે ભાવનાત્મક સંતુલન મહત્વપૂર્ણ છે.
સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમે તમારા શરીર પ્રત્યે જાગૃત રહેશો. કોઈ જૂની સમસ્યા કે તણાવ આજે ઉકેલાઈ શકે છે. માનસિક રીતે આત્મસંતોષ અનુભવશો અને મૂડ સકારાત્મક રહેશે. પૌષ્ટિક આહાર અને હળવી કસરત સ્વાસ્થ્ય માટે આજે ફાયદાકારક રહેશે. લકી કલર ગુલાબી. લકી નંબર 3. કુંભ રાશિ. પરિવારમાં કોઈ સમસ્યા અથવા વિવાદને લઈને તમારામાં સ્પષ્ટતાનો અભાવ રહી શકે છે. વર્તનમાં બદલાવ જોવા મળી શકે છે. વેપારમાં કોઈ નવા પ્રસ્તાવને લઈને અસ્પષ્ટતા રહી શકે છે, જેના કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી પડશે. કેટલીક માહિતી કે સલાહ વિશે મૂંઝવણ અનુભવી શકો છો. ગૃહિણીઓ ઘરના ઘનશ્યોને લઈને મૂંઝવણમાં રહી શકે છે. ઘરનું વાતાવરણ થોડું અનિશ્ચિત રહેશે, પરંતુ પારિવારિક સંબંધોમાં સુમેળ જાળવવો જરૂરી રહેશે. કરિયર. કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટમાં અવરોધો આવી શકે છે, ખાસ કરીને જો તમે પર્યાપ્ત માહિતી વિના નિર્ણય લો છો. સહકર્મી અથવા બોસ સાથે કોઈ વાતને લઈને મૂંઝવણ થઈ શકે છે, તેથી વાતચીત પર ધ્યાન આપો. ફ્રીલાન્સર્સ તેમના કાર્યો વિશે અસ્પષ્ટ રહી શકે છે, પરંતુ કોઈ અનુભવી વ્યક્તિની સલાહ મેળવવાથી રસ્તો નીકળી શકે છે. લવ. તમારે બંને એકબીજાની લાગણીઓને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાની છે. અવિવાહિત લોકો એક વ્યક્તિ વિશે વધુ પડતું વિચારવાથી મૂંઝવણમાં પડી શકે છે. સંબંધોમાં સ્પષ્ટતા અને પ્રમાણિકતાની જરૂર છે. જીવનસાથી સાથે વાત કરીને કોઈપણ મૂંઝવણને ઉકેલો. લાગણીઓને સમજવા અને એકબીજા પર વિશ્વાસ કરવા માટે સમય કાઢો. સ્વાસ્થ્ય. શારીરિક સ્વાસ્થ્ય પ્રભાવિત થઈ શકે છે. ગેસ અને અપચો જેવી પેટની સમસ્યાઓ થઈ શકે છે. ચિંતા ટાળવા માટે શાંત સમય પસાર કરવો જરૂરી છે. વધુ પાણી પીવા અને શરીરને હાઇડ્રેટ રાખવા પર ધ્યાન આપો. માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાનની મદદ લો. લકી કલર પીળો. Lucky number 5. Mean રાશિ. આજનો દિવસ નેતૃત્વ, આત્મવિશ્વાસ અને સફળતાથી ભરેલો રહેશે. પરિવારના લોકો તમારી નેતૃત્વ ક્ષમતાથી પ્રભાવિત થશે અને તમે સમસ્યાઓ ઉકેલવામાં મદદ કરશો. કેટલીક મહત્વપૂર્ણ સલાહ મળી શકે છે, જે તમારા જીવનમાં ફાયદાકારક સાબિત થશે. વેપારમાં તમારા વ્યક્તિત્વનો પ્રભાવ જોવા મળશે, જેના કારણે નવી તકોનો લાભ ઉઠાવી શકશો. ગૃહિણીઓ ઘરના કાર્યો સફળતાપૂર્વક સંભાળી શકશે. પારિવારિક વાતાવરણ ઉત્સાહપૂર્ણ અને પ્રગતિશીલ રહેશે. કરિયર. કાર્યસ્થળ પર સહકર્મીઓ અને બોસ તમારા વિચાર અને અભિગમની પ્રશંસા કરશે.
જે પણ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, તમારી મહેનત અને આત્મવિશ્વાસ ઉત્તમ પરિણામ આપશે. જેમની પોતાની ટીમ છે તેમને આજે તેમની ટીમને પ્રોત્સાહિત કરવાની તક મળશે. કરિયરમાં નવી દિશા અને તકો મળી શકે છે. લવ, તમારા બંને વચ્ચે સંવાદિતા અને વિશ્વાસ વધુ મજબૂત બનશે. જો નવા સંબંધમાં છો તો પાર્ટનર સાથે ખુલીને વિચારોની આપ લે કરો. અવિવાહિત લોકો આત્મવિશ્વાસુ અને આકર્ષક વ્યક્તિને મળી શકે છે, જે તમારા જીવનમાં સ્થિરતા લાવી શકે છે. કોઈપણ પ્રકારના વાદવિવાદને ટાળીને સંબંધોને યોગ્ય દિશામાં માર્ગદર્શન આપો. પ્રેમ અને સમર્થન માટે આ દિવસ સારો રહેશે. સ્વાસ્થ્ય, શારીરિક રીતે ઉર્જાવાન અને માનસિક રીતે મજબૂત અનુભવ કરશો. કોઈ જૂની બીમારીથી રાહત મળી શકે છે. ફિટનેસ જાળવવા માટે નિયમિત કસરત અને ધ્યાન પર ધ્યાન આપો. સંતુલિત આહાર અને સારી ઊંઘથી સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર લીલો. લકી નંબર 6.